મારું નામ છે ગીરી બાપુ, બરોબર.
તો બાપુ, આ મંદિર વિશે કંઈક અનેરો ઇતિહાસ જ્યાં રચેલો છે, તો બે શબ્દ જ્યારે અમારા દર્શક મિત્રોને. તો અહીંયા પણ કંઈક ઇતિહાસ રહેલો છે. જ્યાં લીમડો, જ્યાં એમ કહેવામાં આવે છે કે એક દાવ જ્યાં લીમડામાં જ્યાં મીઠી પણ છે. જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું મિત્રો હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. જ્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ ભાવનગર જિલ્લાનું જ્યાં જેસર તાલુકાનું જ્યાં અયાવેજ ગામ, જ્યાં સરસ મજાનું જ્યાં જૂનો જ્યાં ઇતિહાસ રહેલો છે, જ્યાં માં ખોડિયારનું મંદિર છે મિત્રો. અને જ્યાં ખાસ કરી જ્યાં શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. તો અત્યારે આપણે હાલ ત્યાં પહોંચી ગયા છીએ અને તમને ખાસ કરીને જૂનો ઇતિહાસ બને એટલો જ્યાં જણાવવાની કોશિશ પણ કરીશું મિત્રો. મારી સાથે વિડીયો બન્યા રહેજો અને નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આપણે જઈએ અને આ કંઈક ઇતિહાસ વિશે અને કંઈક જગ્યા વિશે અને માં ખોડિયારના તમને દર્શન કરાવું મિત્રો. તો ખૂબ જૂનો ઇતિહાસ હશે, તમે પણ કદાચ સાંભળ્યો હોય, પણ જ્યારે આજે મારી ચેનલ દ્વારા તમને સંપૂર્ણ ડિટેલ જ્યારે આપવાની બને એટલી જ્યાં કોશિશ કરીશ મિત્રો. અને આજે આપણી સાથે ખાસ કરીને આવી ગયા છે ત્રણ ભાઈબંધ, જ્યારે એક સાઈડમાં છે જ્યારે મીતુ, તો એ અમે આવી ગયા છે. અને આની પર તમે જ્યાં નિહાળી શકો છો જ્યાં ઉત્સવ. તો અત્યારનો તમે વ્યૂ અને કંઈક નજારો પણ મિત્રો જ્યાં શેત્રુંજી નદીનો ખૂબ સારો એવો છે. તો હાલો પહેલા આપણે જ્યાં મા ખોડિયારનો ઇતિહાસ કંઈક જાણીએ મિત્રો, અને પછી તમને સારા સારા લોકેશન અને સારા સારા વ્યૂ જ્યારે બતાવવાની કોશિશ કરીશ. અને સામે તમને જ્યાં નદી દેખાય તે હાલ નદી શેત્રુંજી નદી કહેવામાં આવે છે મિત્રો. અને અત્યારે તમે જ્યાં મંદિરની જ્યાં નજારો પણ તમે જોઈ શકો છો, જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો દર્શન કરવા અત્યારે હાલ પણ જ્યાં આવી રહ્યા હોય છે. અને જ્યારે ચૈતર વૈશાખમાં જ્યાં ઘણા લોકો માનતા પણ જ્યાં પૂરી કરવા આવી રહ્યા છે અને ઘણા લોકોનો જ્યાં કર જો કે એ પણ આ જગ્યા છે. તો હાલો આપણે પહેલા જ્યાં મા ખોડિયારના દર્શન કરીએ અને એનો કંઈક ઇતિહાસ બહુ જૂનો જ્યાં 600-700 વર્ષ જૂનો ઇતિહાસ રહેલો છે, તો આપણે જાણશું અને આપણે કંઈક પૂંજારી પાસેથી જ જાણશું એટલે સચોટ જ્યારે ઇતિહાસની માહિતી આપણને હું તમારી સુધી જ્યાં પહોંચાડી શકું મિત્રો. તો હાલો જઈ અને મા ખોડિયારના દર્શન કરી જગ્યા વિશે જાણીએ મિત્રો. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો માં ખોડિયારને જ્યાં ચડાવવા એક સરસ મજાનું જ્યાં શ્રીફળ લઈ લીધું છે અને પછી આપણે જઈ દર્શન કરવા. તો પેલા શ્રીફળ જ્યાં વધારી દઈ અને તમે અહીંયા આવો છો જો શ્રીફળ વધારવાનું થાય તો સામે એક સરસ મજાનું જ્યાં મંદિરની સાઈડમાં શ્રીફળ પણ જ્યાં વધારવાની સુવિધા સરસ મજાની છે. અને પછી આપણે જઈ જ્યાં માં ખોડિયારના દર્શન કરવા. તો હાલો પેલા શ્રીફળ વધારી દઈ જ્યાં માં ખોડિયારના દર્શન કરી. તો આ રીતનું એક મંદિર છે ને મંદિરમાં જ્યાં ઘણો મિત્રો જ્યાં ઇતિહાસ જ્યાં રચેલો છે અને તમને પણ જ્યાં જણાવવાનો પણ છે. તો તો મિત્રો, જ્યારે ખાસ કરીને જ્યારે મંદિરના અત્યારે હાલ જ્યાં પૂંજારી, તો એની પાસે આપણે કંઈક જૂનો ઇતિહાસ જાણવાનો જ્યાં પ્રયત્ન કરીએ છીએ. તો તમારું જ્યાં નામ જણાવજો.
મારું નામ છે ગીરી બાપુ, બરોબર.
તો બાપુ, આ મંદિર વિશે કંઈક અનેરો ઇતિહાસ જ્યાં રચેલો છે, તો બે શબ્દ જ્યારે અમારા દર્શક મિત્રોને જાણવો એટલી જણાવવાની પ્રયત્ન કરો.
હા, જો આ મંદિર છે બહુ જૂનું મંદિર છે અને આ ખોડિયારમાં છે, આ બાજુ આવડમાં છે, આ ખેતરપાળ છે, આ મહાકાળીમાં છે. જ્યારે રા નવઘણ સિંધમાં ગયા હતા બેન ઝાલની વારે, ત્યારે અહીંથી માનતા લઈને ગયા હતા કે હું એ સિંધમાં જે લડાઈ જીતીશ ને તો હું માતાજી તમારું મંદિર એક ડેરી બંધાવી દઈશ, બરોબર. એમાંથી થયું એવું કે ડેરીમાંથી ચણતા ચણતા એક ઈંટ ઘટી, એટલે બધાને રા નવઘણને કીધું હતું કે બધાને સેનાને એક એક ઈંટ લઈને આવવાનું છે બધાએ. એમાંથી એક ઈંટ આદિત્ય પરમાર રા નવઘણના શાળા એક ઈંટ લાવ્યા નહીં, એક ઈંટ ઘટીને એટલે તેમનું માથું ચડાવી દીધું. જોયું આમ તમે જોઈ શકો છો.
તો દર્શક મિત્રો,
એટલે એક ઈંટ ઘટીને એટલે તેમનું શાળાનું સગા શાળાનું માથું જેણે આપી દીધું. આ મંદિરનો ઇતિહાસ છે, ખૂબ જૂનું મંદિર છે અને સામે પઠ્ઠાપીર છે, એ સિંધમાંથી આવેલા છે. પાછળ 76માં એ પણ સિંધમાંથી આવેલા.
તો જ્યારે ખૂબ ખૂબ આભાર.
આ મંદિરનો જય માતા.
જ્યારે તમારું જય ખોડિયારમાં. તમને જ્યારે જણાવ્યું એક ઈંટ ઘટી અને જ્યારે માથું મૂકેલું, તો સામે તમે જ્યાં જોઈ શકો છો ત્યાં એક સિંહ પણ જ્યાં મૂકેલું છે, આદિત્ય પરમાર રા નવઘણના જ્યાં શાળાનું જ્યાં માથું પણ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો. તો બહુ ખૂબ જૂનો ઇતિહાસ જ્યારે રચેલો છે આ જગ્યા ઉપર. અને અહીંયા જ્યારે પઠ્ઠાપીનું જ્યારે તમે જ્યાં જોઈ શકો છો, જ્યારે એ પણ જ્યાં સિંહમાંથી જ્યાં આવેલા છે અને તે પણ તમે જ્યાં દર્શન પણ કરી શકો છો. તો ખૂબ જૂનો અને જાણીતો જ્યાં ઇતિહાસ છે ને પાછળ જ્યાં શિકોતરમાં છે. તો હાલો આપણે જઈએ જ્યાં શિકોતરમાંના પણ દર્શન કરાવું. અહીંયા તમે જ્યાં જોઈ શકો છો જ્યાં માં શિકોતરમાંનું જ્યાં મંદિર, તો જ્યાં એક્ઝેક્ટ મંદિરની સાઈડમાં તે જ્યાં શિકોતરમાંનું મંદિર છે. આ પણ જ્યાં કહેવાય કે જ્યાં સિંધમાંથી જ્યાં આવેલા જ્યાં શિકોતરમાં અયાવેજથી જ્યાં માં ખોડિયારમાં જેને કુલદેવી તરીકે જો પૂંજાતા હોય તો પઠ્ઠો પીર, અને જ્યારે શિકોતરમાં તો જ્યાં એ અયાવેજનું જ્યાં આ છે મિત્રો, ત્યાં અંદર જોઈએ ત્યારે હાલ તમે જ્યાં મંદિર જોઈ શકો છો જ્યાં શિકોતરમાં. તો હાલો મિત્રો આગળ જઈ અને ખૂબ સારું એવું અત્યારે હાલમાં લોકેશન છે ને વરસાદ પણ અત્યારે હાલ ત્યાં આવી ચૂક્યો છે.
જ્યારે મિત્રો એ ખાસ કરીને જ્યાં અન્નક્ષેત્ર પણ જ્યાં આપવામાં આવે છે, તો હાલો આપણે ત્યાં પણ જઈ અને અન્નક્ષેત્રમાં જઈ તમને જ્યાં બતાવું મિત્રો. તો સામે તમે જ્યાં જોઈ શકો છો તે અન્નક્ષેત્ર છે અને ચા પાણી પણ જ્યાં 24 કલાક એ પણ જ્યાં હાલ શરૂ છે. તો હાલો ચા ઘરમાં જઈ. અને તો મિત્રો હાલ જ્યાં તમે નિહાળી શકો છો જ્યાં પ્રસાદી ઘર, તો અહીંયા પ્રસાદીનું હાલ વિતરણ શરૂ છે અને તમે જ્યાં નિહાળી શકો છો ભાઈ ભક્તો જ્યાં અત્યારે હાલ જ્યાં પ્રસાદી જ્યાં લઈ પણ રહ્યા છે. સામે દેખાય તે મિત્રો સરસ મજાનું જ્યાં સેલ્ફી પોઈન્ટ જ્યાં ફોટા માટે જ્યાં મૂકવામાં આવ્યું છે. તો ઘણા લોકો અત્યારે હાલ જ્યાં ફોટા પણ જ્યાં પડાઈ રહ્યા છે અને ત્યાં લખેલું છે માં આઈ શ્રી ખોડિયાર ayavej. તો મિત્રો અહીંયા પણ જ્યાં તમે જોઈ શકો છો જ્યાં લીમડાની નીચે, તો અહીંયા પણ કંઈક ઇતિહાસ રહેલો છે. જ્યાં લીમડો જ્યાં એમ કહેવામાં આવે છે કે એક ડાળ જ્યાં લીમડામાં જ્યાં મીઠી પણ છે. તો જ્યારે અહીંયા જ્યાં તમે આવો છો તો ફરતા ફરતા આજુબાજુમાં ઘણા જ્યાં મિત્રો મંદિર છે, તો તમને સરસ મજાનું જ્યાં ayavej જ્યાં મંદિરની જગ્યા તેમજ તમે જ્યાં નિહાળી શકો છો ખૂબ સારું એવું જ્યાં મંદિર. અને અત્યારે હાલમાં ઘણા લોકો અત્યારે શ્રદ્ધાળુઓ આવી જાય છે જ્યાં દર્શન કરવા માં ખોડિયારના ખોડિયાર વિશ્રામ ગૃહ. તો મિત્રો સામે વિશ્રામ ગૃહ પણ છે સરસ મજાનું. અને ત્યાં મંદિરની એક્ઝેક્ટલી જ્યાં સાઈડમાં જ્યાં મહાદેવના પણ જ્યાં તમે શ્રાવણ માસમાં મિત્રો જ્યાં દર્શન કરી શકો છો, તો મહાદેવના પણ તમને દર્શન થાય છે. તો અલગ અલગ જ્યાં મિત્રો ઘણા મંદિર જ્યાં નાના મોટી જ્યાં ઇતિહાસ રચેલો છે, જ્યાં મેન ઇતિહાસ તો જ્યાં કહી શકાય જ્યાં નવઘણનો મિત્રો, તો એ તો ખૂબ સારું એવું જ્યાં લોકેશન છે. મંદિરની જગ્યા પણ બહુ ખૂબ સારી એવી છે, તો તમે પણ જ્યાં દર્શન કરવા આવવાનું ચૂકતા નહીં. અને મિત્રો જ્યારે ખાસ કરીને જ્યારે અત્યારે હાલ જ્યાં વરસાદ પણ જ્યાં આવી રહ્યો છે અને સાઈડમાં તમે જ્યાં શેત્રુંજી નદી પણ જ્યાં તમે નિહાળી શકો છો મિત્રો. પણ આપણે જ્યારે ખાસ કરીને વીડિયો જ્યારે લાંબો નથી કરવો, જ્યારે ટૂંક સમયમાં જ્યારે તમને સંપૂર્ણ જ્યારે ડિટેલ્સ ayavej ખોડિયાર મંદિરની જ્યારે આપવાની છે મિત્રો, તો ખાસ કરીને તમે આવો તો સામે શેત્રુંજી નદીના પણ જ્યાં ઉનાળામાં આવો છો ત્યાં પાણી જ્યાં હોય છે શેત્રુંજી નદી મિત્રો તમે જ્યાં નિહાળી શકો છો. જ્યાં એક્ઝેક્ટ મંદિરની જ્યાં સાઈડમાં સતીમાનું પણ જ્યાં મંદિર છે, તો ખૂબ અનેરો જ્યાં ઇતિહાસ રહેલો છે આ મંદિરમાં. મિત્રો મેં તમને જૂનો ઇતિહાસ જ્યારે જણાવ્યો જ્યાં ayavej વાળી ખોડિયારમાંનો મિત્રો, અને જ્યાં અત્યારે હાલ જ્યાં ઘણું પબ્લિક જ્યાં ભાવિક શ્રદ્ધાળુઓ જ્યાં આવી ગયા હતા માતાજીના જ્યાં દર્શન કરવા. તો મિત્રો સામે જ્યાં તમે નિહાળી શકો છો જ્યાં શેત્રુંજી નદી પણ છે. તો જ્યારે હું આશા રાખીશ કે વીડિયો તમને મિત્રો ગમ્યો છે અને અત્યાર સુધી જો વીડિયો જોતા જો તો મિત્રો કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળી આવા નવા એક ફરી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.